નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ એકસો પચીસથી પાંચસો દસ, મોરબી એકસોથી ચારસો એંસી, જેતપુર એંસીથી પાંચસો એક, મહેસાણા એકસો વીસથી છસો સાઠ, અમરેલી એકસોથી ચારસો ચાલીસ, વિસાવદર એકસો બત્રીસથી ત્રણસો છોતેર, અંકલેશ્વર ત્રણસોથી ચારસો એંસી, ડીસા ચારસોથી પાંચસો, મહુવા એકસો એકાવનથી પાંચસો સાઠ, જામનગર એકસો વીસથી પાંચસો, વાસણા બસોથી છસો, સુરત બસોથી છસો, ગોંડલ એકસો એકાવનથી પાંચસો એકવીસ, ભાવનગર દોઢસોથી પાંચસો એકતાલીસ. તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.